બોટાદમાં રાણપુરમાં યુરિયા ખાતર નહીં મળવાના મામલે એક કિસાન કોંગ્રેસ સેલ દ્વારા મામલતદારને આવેદન અપાયું છે. રાણપુર તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી યુરિયા ખાતર મળતું નથી, તેના વિરોધમાં કોંગ્રેસે આક્ષેપો કર્યા છે. રાણપુરના ખેડૂતોને યુરિયા ખાતર માટે દરરોજ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. રાણપુરમાં યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. કોંગ્રેસ કિસાન સેલ દ્વારા ખેડૂતોને તાત્કાલિક ખાતર આપવાની માંગને લઈને મામલતદારે આવેદન આપ્યું છે. જો ખેડૂતોને તાત્કાલિક ખાતરની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખે આંદોલનની ચીમકી આપી છે.
હિંમતભાઈ કટારિયા, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ.
આજે રાણપુર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, શા માટે દેવામાં આવ્યું હતું?
આજે અમારી ખેડૂત કોંગ્રેસ દ્વારા ખેડૂતોની સમસ્યાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાસ કરીને હાલ આ સિઝનની અંદર ખેડૂતોને યુરિયા વગેરે ખાતરોની ખૂબ જ જરૂરિયાત હોય, એવા સંજોગોની અંદર એક એક બબ્બે મહિના સુધી ખેડૂતો ટલ્લા મારે, ચારકો ટળવળ્યા કરે, પણ ક્યાંય પણ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી. પૂરતા પ્રમાણમાં નહીં, પણ છેલ્લા એક મહિનાથી ખાતર પણ નથી મળતું. અને જ્યારે જ્યારે ખાતર આપવામાં આવે છે ત્યારે વાલા દવલાનું નીતિ અપનાવવામાં આવે છે. ઉપરાંત સાથે બાપારે બેટો આપવામાં આવે છે કે એક નેનો કરીને બોટલ આપે છે. જે સરકારની નીતિ એવી છે કે આ સબસિડી છે એમાં બાયપાસ કાઢી લેવી, એવા વિચાર સાથે કમ્પલસરી જે નેનોનું રિઝલ્ટ કંઈ કશું પણ નથી અને કમ્પલસરી ફરજ પાડવામાં આવે છે કે તમારે આ નેનો વાપરવી પડશે. જ્યારે સરકાર વિધાનસભાની અંદર એના પ્રતિનિધિઓ દ્વારા કહેવામાં આવે છે કે તમારે નેનો ન લેવી, તમારા ડીલર પાસે ફક્ત ને ફક્ત ખાતરની જ માંગણી કરવી, તો અહીંયા ડીલરો ખાતર લેવા જાય છે ત્યારે કમ્પલસરી નેનો લે એને જ ખાતર આપે છે. એટલે આવી સરકારની પણ બેધારી નીતિ છે. ખેડૂત અત્યારે દિવસે ને દિવસે ભાંગતો જાય છે. ત્યારે અમારી એક એવી હાલની પરિસ્થિતિની અંદર અમે એક એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે રેગ્યુલર ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે ખેડૂતોને જે આપણે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને ઊંચો લાવવો હોય, જરૂરિયાત મુજબ એને જરૂરિયાત મુજબનું ખાતર ગુણવત્તાવાળું મળવું જોઈએ.
મારું નામ પ્રતાપસિંહ કનુભા ડોડિયા, બોટાદ જિલ્લા કિસાન કોંગ્રેસ.
આજે રાણપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવામાં આવ્યું હતું, શા માટે દેવામાં આવ્યું હતું?
આવેદનપત્ર સાહેબ એટલા માટે આપવામાં આવ્યું છે કે ખેડૂતો એક મહિનેથી સતત રાણપુરના ધક્કા ખાય છે. યુરિયા ખાતર અને અન્ય ખાતર મળતું નથી. આજ આવે, કાલ આવે, અહીંથી આવે, કંઈ એકેય પણ વાહન અઢાર ગામડામાં તો એકેય બસ નથી. માણસો ગમે પ્રાઇવેટમાં ટેમ્પામાં બેમ્પામાં આવે અને આવીને એક નથી આવ્યું, આવે નથી આવ્યું, ધક્કા ખાઈ અને થાક્યા છે. અને આ ખેડૂતને થકવાડવાનો ધંધો છે. કારણ કે બે બે ધારી નીતિ સરકારની એ છે કે અહીંયાથી વેપારીને પણ હેરાન થાય, પણ વેપારી મીડિયા આગળ બોલવા તૈયાર નથી. કારણ કે આપણે એને પૂછ્યું છે કે ભાઈ અમારે ઉપરનું પ્રેશર આવે છે કે ભાઈ તમે લઈ લો, અને પછી અહીંયાથી પાછા બીજો એવો ફોન આવે કે હવે તમે ખેડૂતને દેતા નહીં, તો કે અમારે કરવાનું શું? આધાર કાર્ડ, તો આધાર કાર્ડમાં ધારો કે હું પ્રતાપસિંહ, તો હું પચાસ થેલા લઈ ગયો, દસ લઈ ગયો, તો મેં ક્યાં વાપર્યા, ક્યાં થયું, એ બધું વેપારી પાસે લાવવાનું કે ભાઈ તમે આ નક્કી કરો, એમને કેટલા વીઘા જમીન છે, હાથ બાર આઠ લાવો, ઉનાળામાં લઈ ગયા હતા શું કર્યું, આવું બધું જે એની હેરાન પરેશાન છે, એના કારણે આ ખાતર મળતું નથી.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.